બનાસકાંઠા જિલ્લાના દિયોદરના સણાદર ખાતે આવેલી બનાસ ડેરીમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ગરિમામય ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ સંવાદ યોજાયો હતો. રાજ્યપાલે ડેરી ખાતે આઈસ્ક્રીમ પ્લાન્ટ અને પોટેટો પ્લાન્ટની મુલાકાત લઈ ડેરી વિશે જાણકારી મેળવી હતી. બનાસ ડેરીમાં મોટી સંખ્યામાં આવેલા પશુપાલકો અને ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગે વિગતવાર માહિતી આપી પ્રાકૃતિક કૃષિ તરફ વળવા અનુરોધ કર્યો હતો. આજે બનાસકાંઠા જિલ્લાના અનેક ખેડૂતો એકતા, સંગઠન અને સહકારિતાના ભાવ સાથે ખૂબ પ્રગતિ કરી રહ્યા છે અને ખૂબ આવક મેળવી રહ્યા છે. તે બનાસ ડેરીના માધ્યમથી ચેરમેન શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં થયું છે. આજે જ્યારે દુનિયાની સૌથી મોટી સમસ્યા ગ્લોબલ વોર્મિંગ છે, જેનાથી માનવ જીવનને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે પ્રાકૃતિક ખેતીથી તેને નિવારી શકાય છે. જૈવિક ખેતી અને પ્રાકૃતિક ખેતી અંગેનો ભેદ સ્પષ્ટ કરી પ્રાકૃતિક ખેતીના ફાયદા અને મહત્વ ખૂબ સરળ ભાષામાં સમજાવ્યા હતા. ડીએપી અને યુરિયા જેવા રાસાયણિક ખાતરોના વપરાશથી જમીનની ઉપરનું પડ ખૂબ જ સખત બની જાય છે, જેથી પાણી જમીનમાં શોષાતું નથી અને ખેતરોમાં ભરાઈ રહે છે, જેને લીધે ખેતર બંજર અને બિનઉપજાઉ બની જાય છે. ખેતીલાયક જમીન અને ખેતીને જો બચાવવી હશે તો દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી જ શ્રેષ્ઠ વિકલ્પ છે. બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ગામે ગામ પહોંચીને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી થકી માનવ જીવનને સુરક્ષિત કરવાના અભિયાન સાથે જીવન પરિવર્તનનું મોટું કાર્ય કર્યું છે. પ્રાકૃતિક કૃષિથી ખેડૂતોને ખૂબ ફાયદો થશે અને નાગરિકોને ઝેરમુક્ત ખોરાક મળી રહેશે. આપણે સૌ બનાસકાંઠાવાસીઓ ભેગા મળીને આ કાર્યને આગળ લઈ જઈએ. પ્રાકૃતિક કૃષિને વેગ મળે એ માટે પ્રાકૃતિક ખોરાકનું બ્રાન્ડિંગ બનાસ ડેરીના માધ્યમથી કરવામાં આવે છે. આજે બનાસ ડેરીના માધ્યમથી 1 કરોડ કરતાં વધુ વૃક્ષો વાવીને બનાસની ધરતી પર વૃક્ષોનું વાવેતર અને જતન કરવામાં આવે છે. બનાસ ડેરી ગાયના ગોબરમાંથી સીએનજી તૈયાર કરીને વેચાણ કરે છે તથા જાપાનની કંપની સાથે એમઓયુ પણ કર્યા છે, જેનાથી ખેડૂતો દૂધની જેમ ગોબરથી પણ આવક મેળવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, કુર્સી ગજ્જર.
શંકરભાઈ ચૌધરી ડેરી ખાતે જે તમામ ખેડૂતોને બોલાવી અને રાજ્યના રાજ્યપાલ શ્રી દ્વારા જે પ્રાકૃતિક ખેતી અને ગૌ આધારિત ખેતી માટેની જે વાત કરી છે, શું કહેશો?
એના વિશે આચાર્ય દેવવ્રત સાહેબ ડેરી ખાતે પધાર્યા અને આ માર્ગદર્શન પૂરું પાડ્યું. એમાં જે પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ, સાથે સાથે દેશી ગાયો પણ રાખવી જોઈએ. તો આચાર્ય દેવવ્રત સાહેબે કઈ ચોખ્ખું કહી દીધું છે કે ખેતી બંજર થઈ ગઈ છે, થવાની નથી, થઈ ગઈ છે એમ જ કહી દીધું છે. એટલે આના માટે વળાંક લઈ અને અળસિયાની પ્રાકૃતિક ખેતી કરો તો અળસિયા પેદા થાય ને અળસિયા પેદા થાય તો જમીન જીવતી રહે, માટી જીવતી રહે આમ ટૂંકમાં આપણે. એટલે આ વિઝન જે છે આચાર્ય દેવવ્રત સાહેબનું, એમાં અમે ગાયો પણ રાખવી જરૂરી છે. એટલે વિશેષ પ્રાકૃતિક એરિયા ખાતર કે ડીએપી ખાતર આનો ત્યાગ કરીએ છીએ અને પ્રાકૃતિક ખેતી તરફ વળવાના જેટલા થાય એટલા પ્રયત્ન કરીએ છીએ. આ કાર્યક્રમમાં આચાર્ય દેવવ્રત સાહેબને હાજર રાખી અને પશુપાલકોને આટલો બધો લાભ અપાવનાર માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ દિલથી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
શું નામ આપનું?
અણદાજી ઠાકોર.
ગામ?
ગામ ઉચોસણ.
શું કહેશો, જે પ્રકારે આ પ્રાકૃતિક ખેતી માટે ગુજરાતના રાજ્યપાલે જે માહિતી તમને ખેડૂતોને આપી છે?
અમને સાહેબ શ્રીએ તે ગુજરાતના રાજ્યપાલ શ્રીએ અમને તે માહિતી આપી તે અમારે પ્રાકૃતિક ખેતી અમારે અપનાવવી જોઈએ અને કરવી જોઈએ, એ માટે અમે તત્પર છીએ અને અમે એક ગામડામાં જઈને 10 10 ખેડૂતોને આ વિશે અમે આધારિત ખેતી ઉત્પન્ન થાય એવી રીતે, અળસિયા ઉત્પન્ન થાય એવી રીતે અમે ખેતી કરશું અને અમે ગામડામાં જઈને ખેડૂતોને સમજાવશું કે આપણે યુરિયા ખાતરને ડીએપી ડાલવો આપણે ના બંધ કરવો અને અળસિયાવાળી ખેતી, પ્રાકૃતિક ખેતી આપણે અપનાવી. આવું અમને ગાય અપનાવી, ગાયના છાણથી, છાણ મૂતરમાંથી જે આપણને લાભ થાય છે એ આપણે જરૂરી માર્ગદર્શન લેવું અને એના કારણે ગૌશાળાઓથી ગાય ન બચે, આપણે ખેતે ઘર ઘર થાય અને ખેડૂતના ખેતરમાં ગાય છે તો આપણે સારી એ લાગે અને સેવા થાય અને ગાયના છાણ મૂતરથી આપણને જે લાભ થાય છે એ આપણને રાજ્યપાલ શ્રીએ કીધું તે પ્રમાણે આપણે ખેતી કરવી જોઈએ અને કરીશું, એ અમે અમારો નિર્ણય છે.
પ્રાકૃતિક ખેતી અને અળસિયાની ખેતી અને ગૌ આધારિત ખેતી માટેની જે વાત કરી છે આચાર્ય દેવવ્રત સાહેબે.
હા, આજે જે આપણા રાજ્યપાલે જે વાત પર ખેતી વિશેની કરી છે, એમણે એવી વાત કરી છે કે તમે જો પ્રાકૃતિક ખેતી કરશો તો જળ, જીવન અને મનુષ્ય બધું બચી જશે અને જો પ્રાકૃતિક ખેતી નહીં કરો તો મનુષ્ય પણ એક દિવસ ખતમ થઈ જશે. તો આપણે પ્રાકૃતિક ખેતી તો કરવી જરૂરી છે અને હું તો પ્રાકૃતિક ખેતી કરું જ છું. આજ દિવસ સુધી મેં હજુ યુરિયા કે ડીએપીનો ઉપયોગ બિલકુલ કર્યો નથી અને જે બનાસ ડેરીએ આવો પ્રોગ્રામ કર્યો છે, આવા અવારનવાર પ્રોગ્રામ કરશે ને તો હર કોઈ પ્રાકૃતિક ખેતી કરવાના છે અને કરશે. અને હું પણ શંકરભાઈને પણ અભિનંદન પાઠવું છું કે તમે ખૂબ પ્રાકૃતિક ખેતી વિશે, પશુપાલન વિશે ખૂબ ધ્યાન આપો છો અને ધ્યાન આપશો તો જળ, જીવન, મનુષ્ય બધું બચી જશે. એ માટે શંકરભાઈ અને આપણા રાજ્યપાલનો ખૂબ ખૂબ આભાર.